આર જે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં નવરાત્રી મહોત્સવ યોજવામાં આવ્યો. માતાજીની આરતી ઉતારીને સ્કૂલના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા. આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અવારનવાર નાના મોટા ધાર્મિક તહેવારો આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ઉજવવામાં આવતા હોય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ગરબે ઘૂમી શકે તે રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આવેલા ચીફ ગેસ્ટનું આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ચેરમેન ડોક્ટર યોગેશભાઈ પટેલને સ્કૂલના ટ્રસ્ટી ડોક્ટર વિજયભાઈ પટેલ દ્વારા મહેમાનોને બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાટક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
હું Doctor Vijay Patel, Director of of the R J International Public School. આજે અમારો આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ત્રીજો નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ ગયો છે અને આ પ્રસંગે બે હજાર કરતાં વધારે બાળકો તથા વાલી મિત્રો તથા અમારા શિક્ષકગણે ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ આ પ્રસંગને ખરેખર ખૂબ જ સફળ બનાવ્યો છે. અને અમે આવા ધાર્મિક પ્રસંગો આ સંસ્થામાં ઉજવતા જ રહીએ છીએ, કેમ કે ધાર્મિક નોલેજ બાળકોને મળવું જોઈએ અને આપણા હિન્દુત્વ માટે આ નોલેજ ખરેખર જરૂરી છે કે દરેક બાળકને માતાજીનું શું ઇમ્પોર્ટન્સ હોય છે. આ બધી જ વસ્તુ અમે આ ધાર્મિક પ્રસંગમાં બાળકોને સમજાવ્યું છે અને એમને આ પ્રસંગમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લે એ માટે ભવિષ્યમાં પણ અમે એ લોકોને પ્રોત્સાહિત કરવાના છીએ, અત્યારે કરીએ છીએ અને ભવિષ્યમાં પણ એમને પ્રોત્સાહિત અમે કરતા રહીશું. Thank you.